જે સોશિયલ મીડિયા દ્વારા પ્રેસને ક્યાંક ને ક્યાંક ગુમરાહ કરવામાં આવ્યું હતું કે જે રીતે આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસે પોતાનો નિર્ણય લઈ અને જિલ્લા રાજકોટ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતાનું રાજીનામું લઈ લીધું અને એને પોતાના પદ છોડી દેવાનો જે આદેશ કર્યો, તેની સાથે સાથે એનએસયુઆઈના હોદ્દેદારો પણ ભાજપની અંદર જોડાઈ રહ્યા છે કે રાજીનામા દીધા છે એવા સોશિયલ મીડિયાની અંદર ક્યાંક ને ક્યાંક ફરતા હતા. કોઈ પણ વ્યક્તિ જાતી હોય તો એના સગાવાલા હોય એવું બને કે એ એની સાથે જાય, પણ એની અંદર પાર્થભાઈનો પણ એવો એવો મેસેજ અને એનો ફોટો હતો કે એને રાજીનામું દીધું છે. પણ એ મેં બપોરે પણ અમુક મીડિયાની ચેનલોને મેં બહુ સ્પષ્ટ કીધું હતું કે આમાં ઘણા લોકો સૂતા હોય અને લોકો આવા પોપટગંડા કરી અને આવા મેસેજો મૂકી રહ્યા છે. એટલે અત્યારે હું બહુ સ્પષ્ટપણે અત્યારે આ પાર્થભાઈ બી મારી સાથે છે, એમના મિત્રો પણ સાથે છે અને બહુ સ્પષ્ટતા કરવા માંગીએ છીએ કે એમને કોઈ રાજીનામું મોકલ્યું નથી, એને કોઈ પાર્ટી છોડી નથી અને ભવિષ્યમાં પણ એ પાર્ટી છોડવાના નથી. પાર્થરાજભાઈ પણ આ મારી હાજરમાં છે અને એમનું તમે નિવેદન સાંભળી લો.
આજે સવારથી જે પ્રેસ મીડિયાના માધ્યમથી જે ન્યૂઝ ફરી રહ્યા છે કે એનએસયુઆઈના પદ પરથી મેં રાજીનામું આપ્યું, તે તદ્દન ખોટી વાત છે. મારી જાણ બહાર આ ન્યૂઝ ફેલાવવામાં આવ્યા છે. હું પાર્થ બગડા એનએસયુઆઈનો કાર્યકર્તા હતો અને રહીશ અને આવનારા દિવસોમાં પણ વિદ્યાર્થીઓ અને શિક્ષણ માટેની આ લડાઈમાં હું સહભાગી છું.